જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે ફરાળી ભજીયા. હવે ફરાળી ભજીયા બનાવવા માટે શું શું જો કહું તમને. જો તો આ બટાકા છે, બાફી લીધા છે અને આ રાજગરાનો લોટ છે. આ સિંગ અને તલ ખાણી લીધા છે, ખાડી લીધા છે અને આદુ મરચાંની પેસ્ટ છે. આ સિંધવ નમક છે, આ મરી પાવડર છે. બસ આટલી વસ્તુ આપણે જોઈશે. તો પહેલાં આપણે છે ને બટાકાને છીણી લઈશું. જો આ રીતે બટાકા છીણી લેવાના. અત્યારે બધી અગિયારસ, શ્રાવણ મહિનો, પૂનમ, આ ફરાળી ભજીયા ખવાય. ઘરના સભ્યો જેટલા ખાનાર હોય એ રીતે બનાવવાના, જેટલા ઉપવાસ કરતા હોય એ પ્રમાણે. જો આ રીતે બધા ખમણી લેવાના. જો આ રીતે ખમણી લીધા. હવે આપણે આનું બધા મસાલા કરીને ખીરું બનાવી દઈએ. નાખી દો બટાકાનું વાટકામાં. હવે આપણા વાટકા બધું ખીરું તૈયાર કરી લઈએ ભજીયા, ફરાળી ભજીયાનું. આ રીતે હવે હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. નાખી દો આદુ મરચાં. હવે આપણે સિંગને તલ જે છે ને એ નાખી દો. પછી બધું કરી દો મિક્સ. હવે મિક્સ કરી દો, પહેલાં કરી દો મિક્સ બધું. આમાં પાણીની જરૂર લગભગ નહીં પડે, પડશે તો થોડું નાખશું. આ ફરાળી ભજીયાનું ખીરું તૈયાર થાય છે. આ રીતે કરી દેવાનું. જો આ મરી પાવડર નાખશું, આ મરી પાવડર નાખ્યો અને બરાબર હવે સિંધવ નમક નાખી દઈશું અંદર. ફરાળીમાં સિંધવ નમક નાખવાનું. કરી દો મિક્સ. હવે પાણી વગર જ ખીરું થઈ જશે અને એવું લાગે તો થોડુંક બે ચમચી જેટલું નાખશું. મિક્સ કરી દો બરાબર. હવે આપણે રાજગરાનો લોટ નાખશું અંદર. રાજગરાનો. જો હવે આ રાજગરાનો લોટ રાજગરાનો લોટ બધો મિક્સ કરી દેવાનો.
તો આપણે થોડું પાણી નાખશું અંદર, થોડુંક, બસ કરી દો મિક્સ બધું. જરૂર પડે તો બીજું પાણી લઈએ. જો ખીરું તૈયાર કરી દીધું, હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું. જો આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે, હવે જોઈ લઈએ તેલ આવ્યું કે નહીં. જોઈ લો, તેલ આવી ગયું લાગે છે આપણું. હા, આવી ગયું, આવી ગયું. હવે આપણે ભજીયા બનાવી લઈશું, ફરાળી ભજીયા. મૂકો મૂકો હજુ. જો ગેસ એકદમ ધીમો કરી દીધો. હવે ભજીયા મૂકીએ તો ફૂલ હોય, પછી આપણે એને ધીમો કરી લેવાનો, નકર એકદમ લાલ જેવા થઈ જાય. તો ધીમા ગેસે સારા થાય ભજીયા. ધીમા ગેસે આ રીતે કરવાના.
જો ભજીયા બની ગયા છે અંદર, હવે આપણે બહાર કાઢી લઈશું, ડીશમાં લઈ લઈશું. કાઢી લો, ગેસ બંધ કરી દો. જો તૈયાર છે આપણા ફરાળી ભજીયા. સારું, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.